આમ આદમી પાર્ટી Gujarat દ્વારા કેજરીવાલના વિરોધમાં એક દિવસના પ્રતિક ઉપવાસ. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કર્યા બાદ સતત આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા સતત વિરોધ કરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલની જેલ મુક્તિ કરવા માટે ભારતભરમાં આમ આદમી પાર્ટીના નેતાઓ મહેનત કરી રહ્યા છે. ત્યારબાદ આજ આજરોજ સમગ્ર ભારતમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી Gujarat દ્વારા પણ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના ઓફિસે આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી સહિત કાર્યકર્તાઓ, ગઠબંધનના કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ આ પ્રતિક ઉપવાસમાં જોડાયા. અરવિંદ કેજરીવાલની ધરપકડ બીજેપી સરકાર દ્વારા કિન્નાખોરી રાખીને ધરપકડ કરવામાં આવી છે અને તેમની મુક્તિ માટે આમ આદમી પાર્ટી સતત માંગ કરતી રહેશે.
બિલકુલ, ભાજપ અને આ નરેન્દ્ર મોદી આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલથી ડરી ગયા છે અને એટલા માટે એમણે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા છે. આ ઇતિહાસમાં પહેલી ઘટના છે ભારતમાં, સ્વાતંત્ર્ય ઇતિહાસમાં, કે સિટિંગ સીએમને જેલમાં નાખ્યા છે. એમને એવું હતું કે આમ આદમી પાર્ટીને ખતમ કરી દઈશું, પણ ઉલટાનો આમ આદમી પાર્ટી મજબૂત થઈ છે. અરવિંદ કેજરીવાલજી વિશ્વના નેતા બન્યા છે અને અમારા જે કાર્યકર્તાઓ થોડા ઘણા પણ નિષ્ક્રિયતા એ પણ સક્રિયતા થઈ ગયા છે અત્યારે, અને ભરૂચ અને ભાવનગરમાં અમને ખૂબ ફાયદો થવાનો છે આમાં.
પરંતુ ખાસ કરીને બીજેપી હોય કે જે પાર્ટી છે અને જે મોટા નેતાઓ કહી રહ્યા છે કે ન્યાયિક રીતે કેજરીવાલ જેલમાં છે અને જે કેજરીવાલ છે ભ્રમ ફેલાઈ રહ્યા છે, તો આ જે તમે આ ઉપવાસ કરો છો એવું નથી લાગતું કે ન્યાયિક ધોરણે જે નિર્ણય છે એનો તમે અનાદર કરો છો?
અરે, ભાજપના નેતાઓને ભ્રષ્ટાચારથી કંઈ લેવા દેવા જ નથી. જો ભ્રષ્ટાચારથી લેવા દેવા તો હેમંત બિસ્વાન સીએમ ન બનાવત, ભ્રષ્ટાચારથી લેવા દેવા હોત તો અજીત પવારને ડેપ્યુટી સીએમ ન બનાવત. નરેન્દ્ર મોદીએ જ ગેરંટી આપી હતી કે અજીત પવારને હું જેલમાં નાખીશ, ક્યાં ગયા? એને પોતાના ઇન્ડિયામાં ગઠબંધનમાં લઈ લીધા. એટલે ભાજપની તો દેશ વેચવા માટે ભાજપ પણ આવ્યા છે. આપણે દેશ બચાવવાનો છે અને મજબૂતાઈથી આગામી સમયમાં આમ આદમી પાર્ટી લડત ચલાવી. અને હજી તો અમારું ટ્રેલર છે, લોકસભા આવશે, પછી સ્થાનિક સ્વરાજ્યમાં અમે મજબૂતાઈથી આવીશું અને લોક વિધાનસભા બે હજાર સત્યાવીસ આમ આદમી પાર્ટીની સરકાર બનશે.
પરંતુ વાત કરીએ તો હાલ તમારો સેનાપતિ છે એ જેલમાં છે, તો કઈ રીતે લોકસભાની ચૂંટણીમાં તમે વિજય મેળવો?
સેનાપતિ જેલમાં જવાથી કાર્યકર્તાઓમાં ઓર જુસ્સો આવ્યો છે. જો અંગ્રેજો પણ જેલમાં નાખતા હતા, મહાત્મા ગાંધીને જેલમાં નાખ્યા હતા અને ભગતસિંહને નાખ્યા હતા. જેલ તો આવે, પણ સવાલ એ છે કે આનાથી દેશ જોડાઈ ગયો, આખું ઇન્ડિયા ગઠબંધન જોડાઈ ગયું અને સીટોમાં ખૂબ ફાયદો થશે.